બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ફતેગંજથી નિઝામપુરા તરફ જતા રોડ ઉપર યુવાનોની ટીમ દ્વારા છાશ વિતરણ કરાતા જોવા મળ્યા હતા. કાળઝાળ ગરમીથી લોકો ત્રસ્ત. બપોરના સમયે બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યું છે. કાળઝાળ ગરમીથી પ્રજાજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બપોરના સમયે એકથી પાંચ વાગ્યા સુધી તો બજારો સુમસામ જોવા મળે છે. ગરમી સામે રક્ષણ મેળવવા લોકો વિવિધ જાતના પ્રયાસો કરતા હોય છે. આકાશમાંથી અગનવર્ષા વરસવાનું શરૂ થતાં જ ભર બપોરે બજારો અને રાજમાર્ગો સુમસામ જોવા મળે છે. તેવા સમયે વડોદરા શહેરના ફતેગંજથી નિઝામપુરા તરફ માર્ગ ઉપર કેટલાય યુવાનો ગ્રુપ દ્વારા એકત્રિત થઈ આવતા જતા રાહદારીઓને બાઇક, રિક્ષા જેવા અનેક વાહન ચાલકો તથા સૌને રોકીને ઠંડા છાશ પીવડાવી માનવતાનું ઉદાહરણ પાડતા જોવા મળ્યા હતા. જેમાં અનેક યુવક યુવતીઓના તો અપવાસ હતા, છતાં આવી ગરમીમાં સૌ માટે ઠંડી છાશ વિતરણ કરાતા અનેક દ્રશ્ય અમારા કેમેરામાં કેદ થયા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
વિસ્તાર છે અને છાશનું વિતરણ શાના માટે કર્યું?
આજે એકચ્યુઅલી અમે લોકો સેન્ટ જોસેફ પેરિશ યુથથી આવ્યા છે, નવાથી, અને આજનો દિવસ છે અમારે માટે બહુ ખાસ છે ખ્રિસ્તી ધર્મમાં, જે છે ગુડ ફ્રાઈડે. અને આજના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાનું બલિદાન આપ્યું હતું માનવજાત માટે, અને પ્રભુ ઈસુ આવ્યા હતા માનવીની સેવા માટે, અને એમણે એમના આખા જીવન દરમિયાન લોકોની સેવા કરી હતી, માંદા સાજા કર્યા હતા. તો આજે અમે દરેક જણ પોતે ઉપવાસ કર્યો છે, તો પોતાનું જે સેવિંગ્સ છે એમાંથી અમે લોકોએ એસએસસીમાં સૌપ્રથમ જે ભૂખ્યા છે ગરીબ લોકો એમને અન્ન અને બધું પ્રોવાઈડ કર્યું જમવાનું, અને એના પછી અમે અહીંયા આગળ આવ્યા છે છાશનું ફ્રીમાં વિતરણ કરવા માટે, કારણ કે હમણાં ખૂબ જ ગરમી છે અને આપણા દરેક ભાઈ બહેનો કે જે તાપમાં ઉકળાયેલા બી છે અને ક્યાંક ઠંડક મળે, એમને રાહત મળે, તો એની માટે હમણાં મફતમાં છાશનું વિતરણ થઈ રહ્યું છે. વિસ્તાર છે ફતેગંજ. મારું નામ છે નીરવ જાદવ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.